સુંદરી બેટી પુષ્પા.
કે અહીંયા રહેલી રાધાને મહેલમાં ન સમાવી શકાય.
આ હા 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 હા.
અને રૂકમણીને સમજાવીને રાધા ન બનાવી શકાય.
આ હા.
હું એડિટર છું.
મિત્રો, અહીં શૂટ ચાલે મિત્રો આપણું, તો જોઈએ જોઈએ રાખવાનું. હે બિરાદર, કેમ છો બધા? જય શ્રી રામ બધાને. સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો આજે આપણે ઓફિસે છે, એડિટિંગ કર્યું છે. અત્યારના પોરમાં ઉઠી ગયા, નાહી ધોઈને બંટી બાબલા થઈ ગયા, જોઈ શકો છો તમે. ખાઈ ગયા સર રોડા રૂપાડે. આજે આપણે જાશું રાતે શૂટ ઉપર. અત્યારે તો ઓફિસે બેઠા છે. हमारे पास बहुत पैसा है, देखो.
पैसा ही पैसा होगा।
बहुत पैसा है हमारे पास, बहुत बहुत ज्यादा. રૂપ સુંદરી નાઈને બારે આવી ગઈ છે મિત્રો, જોઈ લ્યો. સુંદરી બેટી પુષ્પા, ઓ બેટી પુષ્પા,
कहाँ जा रही हो अपने खाते पे बैठ के?
यहाँ आओ તો પુષ્પા.
क्या है?
આ મેરી પુષ્પા. ભૂખ બહુ લાગી, પેટમાં બડબડિયા બોલે બડબડિયા. સપોર્ટ કરવાને બદલે પાછળ ખેંચે હે.
हाँ। हो।
નટખટ નટખટ, बहुत शरारती हो गया आजकल.
નટખટ.
નોટી નોટી.
નોટી.
ચાલો મિત્રો, થોડી વારમાં મળીએ, નાસ્તો કરી લઈએ,
નાસ્તો કરીને એડિટિંગ કરાવું તારી પાસે.
એડિટિંગ કરી લઈએ. તમને મળશું, તમને એડિટિંગ બતાવે ભાઈનું એડિટિંગ કેવું હોય. ચાલો મળીએ થોડી જ વારમાં.
કામ આપ્યું એ.
મિત્રો, અમારો નાસ્તો આવી ગયો છે. ઝોમેટો કર્યું હતું, ફટાફટ આવી ગયો 5 જ મિનિટમાં, જોઈ શકો તમે. આ છે કેરાની વેફર, કેરાની વેફર નહીં, બટેટાની વેફર છે. આ છે નાચોસ. અહીંયા તો જો મસ્ત રીતના ડ્રોઈંગ છે.
કે અહીંયા રહેલી રાધાને મહેલમાં ન સમાવી શકાય
આ હા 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 હા.
અને રૂકમણીને સમજાવીને રાધા ન બનાવી શકાય.
આ હા હા હા, દિલમાં લાગી ગઈ આ દુઆ તારી, દિલમાં લાગી ગઈ મને ભાઈ તારી શેર. બોલો.
આ તો તારી ઉપર હે સ્પેશિયલ.
હા બોલ.
સ્પેશિયલ તારા માટે ફરમાવું છું. આંખમાં નીંદર બેસુમાર છે.
ઓહો હો.
કે આંખમાં નીંદર બેસુમાર છે, પણ તારી યાદ કહે કે હજી સુવાની વાર છે.
અરે ભાઈ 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 ભાઈ, હા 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 હા.
માની ગયો ધવલભાઈ તમને.
તો ભાઈ આપણે તો વાંચીને કહીએ ભાઈ,
બિરાદર તમે લેખક જ લાગો અહીં બેઠા ને એટલે.
આપણે તો રીલમાંથી દબડકો.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
હેલો મિત્રો, રસ પીવા પહોંચી ગયા છે હવે ગરમીમાં. ધવલભાઈ સાંયો ઊભા ટાઢોળો સાંયો લઈ.
હા, તડકો બહુ પડે રાજકોટ.
તડકો બહુ પડે પણ તને વધારે લાગી ગયા કેમ કે તું હેન્ડસમ રહ્યો ને બહુ. રસ આવી ગયો આપણો.
આવ તડકો ભાઈ લાગે તો શું કરવાનું?
હે
વાહ,
વાહ, હું મીઠો છે, મસ્ત જીવો, કઈ ના ઘટે ભાઈ. હેલો ગાઈસ, એડિટિંગ ચાલે છે.
હું એડિટર છું એ તો જો ભાઈ તને ખબર જ.
તું એડિટર છે તો અમને ખબર છે,
मेरे को तो ऐसा धक धक हो रहा है।
જો કોઈને કોઈનું એડિટિંગ કરાવવું હોય તો કરાવીએ કે આપણી પાસે સસ્તું નથી કરતો પણ સારું કરું.
બરાબર છે. અને ઇવેન્ટ પણ રાખે છે શૂટિંગની.
એ રાખું છું. આ પ્રૂફ,
આ પ્રૂફ બતાવી દે તો ભાઈ,
આ પ્રૂફ. એક મિનિટ, આ એડિટિંગ ચાલુ જ છે અટાણે.
જોઈ શકો છો.
જો આ કરીએ જ છીએ અમે. તમે તમારે ગમે તે મળો અમને. જયદીપનો કોન્ટેક્ટ કરો એટલે મારો કોન્ટેક્ટ થઈ ગયો, બરોબર ને ભાઈ?
મેં તો એક રીલ બનાવી નાખી મિત્રો, કાયદેસર.
એ પોતે એડિટર જ છે મારો.
એટલે પણ હું તો થઈ ગઈ મારે જો કે રીલ. હવે આ ભાઈનું કામકાજ જોઉં છું તો નિરીક્ષણ રાખવું પડે ને થોડું ઘણું, ક્યાં ભૂલ છે.
શેઠ માથે હોય ને,
શેઠ માથે બેઠા હોય.
बात तो सही है।
શૂટ ઉપર જવાનું છે.
શૂટ ઉપર જવાનું છે અને નીંદરમાં પણ છે. જોઈ શકો છો તમે, કોમેન્ટ કરજો કેટલી નીંદર છે આંખમાં.
એલા ભાઈ કેટલી કમેન્ટ કરાવી યાર.
સારું ચાલો મળીએ, બાય બાય. તો નીકળી ગયા છે શૂટિંગ કરવા ડાયરેક્ટ અમે પાર્ટી પ્લોટે. બેગ અમારી પાસે છે જ.
Hi guys,
એનિમલનું ગીત આપણે યાદ આવે છે તો એને આપણે ગુજરાતીમાં ગાવું હોય તો કઈ રીતના ધવલભાઈ ગાશું?
પેલા પણ હું
તને મળ્યો તો
પાછો મળ્યો છું, તે આઈડું તે પૈસા હૈયું મારું રવો રવો થઈ ગયો,
હું તો ગાંડો ગાંડો થઈ ગયો, હું તો
ગાંડો ના હોય.
You are like a taunt. Never really know just what you want. With you I don't ever feel calm. I can feel the sweat inside my palms. Play with me like cats and a string. You don't understand the pain it brings. You don't ever wanna get
આપણે પહોંચી ગયા પાર્ટી પ્લોટે અને મળીએ આપણે હાથીને પહેલા. શું તમારું કેવું, શું તમારું કેવું છે બોલો ને? આ તો બહુ ચમક મારે હાથી. એલા હાથી બહુ ચમક મારે નહીં ધવલ?
ચમકદાર હાથી, પાણી પીવડાવ્યું.
જોઈ શકો છો આપણે પાણી પીવરાવી દીધું એને, બહુ પ્યાસો હતો એટલે સીધા આપણે ગેટની અંદર આવી ગયા. અહીં તો સામ્રાજ્યની ઘોડે કંઈક ધોરણું જોવા મળ્યા. આવા દીવડા છે પણ 108, 108 ઉપર છે લગભગ. એવા તો કેટલાય છે અહીંયા.
શું છે આપણું અહીંયા?
આપણું શૂટ ચાલે અહીંયા મિત્રો, અહીંયા શૂટ ચાલે મિત્રો આપણું, તો જોઈએ રાખવાનું. અને બીજી વાત એ કે આપણે ફોન એટલે મારો છે, તું ક્યાં ફોન અડે, ઇજ્જત ક્યાં કાઢે માણા વિશે.
લાવ મારો ફોન આપી દે.
તો આપણે અહીંથી જવાના છે આગળ, સીધા જઈએ છીએ આગળ. જોઈ શકો છો તમે અમારા ધવલભાઈ તો આગળ જ હોય. બેગમાં ઝાઝા પૈસા ભર્યા. જો અરખાણા, જો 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 અરખાણા.
કે બોલ કે સબકો સ્કીમે બતા દે.
બચ્ચા પાર્ટી પણ જોવા મળી. આવી ગયું આખું વિશ્વનું મોટું ફૂલઝાડ, જોઈ શકો છો તમે.
You don't understand the pain it brings. You don't ever wanna give me wings. You don't ever wanna set me free. You know I'm addicted to you, and it's twisted, you've been gifted with the evil voodoo. Got me coming back for more, even when I've been screwed. Dolls full of pins, pierce my heart straight through.
Dhavalbhai ખાવા બેઠા છે હવે. દરબી લીધું અડધું એટલું. બપોરે તો સીન નહોતો લીધો, અમે ખાઈ લીધું પછી યાદ આવ્યું કે હવે સીન લેવાનો છે. છાશ જોઈ શકો છો. તો હવે અમે જમી લઈએ સરખા એ નિરાતે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
મજા મારી મજા.
ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છે ઓફિસે. મજા મસ્તી કરતા કરતા ધવલભાઈ આઈસ્ક્રીમ ખાઈ ગયા. શું કે ધવલભાઈ?
ગરમી બહુ હે, આઈસ્ક્રીમ પતી.
અહીંયા તો બે ઠેલા મેરા ખંભે, મેં પણ ત્રણ માલ લીધા. જોઈ શકો છો તમે, કમેન્ટ કરજો કેટલા ઠેલા છે, ગણી લેજો.
જો પાછી કમેન્ટ કાઢી.
સવારે આપણે નીકળી જવાના છે ટ્રેનમાં 7:30ની. તો મોર્નિંગમાં વહેલા જ નીકળશું સીધા ખોરાસા ગીર ભેગા ડાયરેક્ટ. અમારા ધવલભાઈ એડિટ કરે હજી.
સરકારી પાયા બોલાવી અત્યારે ભાઈ.
સરકારી ભાઈએ બોલી ગયા, 3:30 વાગી ગયા ભાઈ. નીંદર છે ફૂલ આંખમાં, એવું લાગે કે ડૂબકી મારવી જોશે ગરમ પાણીમાં.
क्या बोला तूने?
મિત્રો, મળીએ સવારના પોરમાં. Good night, take care, bye bye. Good morning, પહોંચી ગયા છે આપણે નવા વ્લોગમાં. નવા વ્લોગમાં હું જૂના વ્લોગમાં લિફ્ટમાં બેસી ગયા આપણે. સવારના પોરમાં ઉઠીને અલાર્મ રાખ્યો હતો તો ઉઠવાની તૈયારી નહોતી. મેં સીધી ધવલભાઈ ના પડી કે નથી જવું અત્યારે. તો ધવલભાઈ પાટા ઢીંગા મારીને ઉઠાડ્યા સવારના પોરમાં. તો માથાકૂટ થઈ ગઈ.
પોતે મોડા ઉઠાતા.
ધવલભાઈ પોતે મોડે ઉઠ્યા હતા એટલે માથાકૂટ થઈ ગઈ. આપણે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આવી ગયા ને ડાયરેક્ટ નીકળી ગયા. રિક્ષા મળી ગઈ છે અમને. અમે જાય છે સીધા રેલવે સ્ટેશન. હે ભાઈ, માર્ટિનોઝ બતાવું તમને, જોજો. જોયું તમે? કમેન્ટ કરજો દેખાણું હોય તો. આપણે પહોંચી ગયા ને ગોવામાં. આ ભાઈને જોયું તો કે યોગાસનમાં હતા, જોઈ શકો છો તમે. ધવલના પરમ મિત્ર છે ધવલભાઈને આપણા.
મજા કેવી આવી મારી ભેગી?
મજા તો કાયદેસર જ આવી ભાઈ. ઇવેન્ટમાં નો મજા, ઓલા શૂટિંગમાં નો મજા આવે એવું થોડુંક બને ભાઈ.
તો કરવાનું છે મારી ભેગી.
કરવાનું તો બધું છે પણ કદર શું છે?
તું એડિટ કર દે ને પાટા.
પાટા એડિટ કરી દો. હું કે મિત્રો કમેન્ટ કરજો તો જરીક, કરવા હોય તો પાટા એડિટ.
એટલે ભાઈ
ભાઈ ઉડાડીને ફેંકી દે હો પાટા સીધા જ. અમારે ધવલભાઈ હાવ લેવાઈ ગયા. ધવલ તું તો રોમિયો લાગે સામેલા. હે હે ભાઈ, કમેન્ટ કરજો હેન્ડસમ છે કે નહીં ધવલભાઈ. થોડી જ વારમાં આપણે ચોરવાડ પૂગી જશું જંકશન. જો જાદુ હે ને જાદુ
બાપા હું
મોબાઈલ હવામાં ઉડે, ગ્રેવિટી જ નથી.
હા, રેડી આવી ગઈ ગ્રેવિટી. હવે ગ્રેવિટી આપણી પાસે જ છે મિત્રો. એ બાય બાય, થોડી જ વારમાં મળીએ ચોરવાડ જંકશન ઉતરીને. ઉતરીને આવી ગયા નીચે. ટ્રેનમાં બહુ ટ્રાફિક હતી.
ગાડી આવે આપણી હવે.
ગાડી હવે આપણે આવે છે, હમણાં આવી જાય એટલે ડાયરેક્ટ નીકળીએ ઘર ભેગા. આ મોઢા સુકાઈ ગયા, કરમાઈ ગયેલ. ઓલું કેમ ફૂલ કેમ કરમાઈ જાય થોડાક ટાઈમ પછી, એમ કરમાઈ ગયું.
હવે સવારે કડી પાછી નવી ખુલશે.
હવે કાલ નવી કડી ખુલશે. ફાઇનલી મિત્રો, આપણે ઘરે આવી ગયા છે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને શેર કરજો. સબસ્ક્રાઈબ ન કર્યો તો ફટાફટ કરતા આવજો. મળીએ આવતા બ્લોગમાં. જય Shri Ram, bye bye and take care.